ડાંગ જિલ્લાના બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળેલા ઈંટના ભઠ્ઠાઓ પર તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવાના બદલે તેનો વિરોધ કરનાર રાજકીય નેતાઓ પર ધાક ધમકી અને ખંડણી માંગવાનો ગુનો નોંધાતા ડાંગ પંથકમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. મળતી માહિતી મુજબ, ડાંગ જિલ્લાના ઇકો સેન્સિટિવ ઝોન ગણાતા વિસ્તારોમાં ઘણા સમયથી પરપ્રાંતીય ઈસમો દ્વારા આદિવાસી 73 AA ખેતી જમીનમાં મોટા પાયે વેપારી હેતુ માટે ગેરકાયદેસર ઈંટના ભઠ્ઠા બનાવી ગેરરીતિઓ આચરાઈ રહી છે. ડાંગ જિલ્લામાં અંબિકા, ખાપરી, ગીરા અને પૂર્ણા નદીના ફળદ્રુપ વિસ્તારમાં આદિવાસીઓની ભોળપણનો લાભ લઈને પરપ્રાંતીયો દ્વારા બેરોકટોક ઈંટના ભઠ્ઠા ચલાવી પર્યાવરણની ઘોર ખોદવા સાથે લાખો રૂપિયાની રોયલ્ટીની ચોરી કરી રહ્યા છે. તેટલું ઓછું હોય તેમ ઈંટ પકડવા કોલસો કે જરૂરી ઊંચાઈ ધરાવતી ચીમની પણ ન લગાવતા જંગલમાંથી કિંમતી લાકડાને બળતણ તરીકે ઉપયોગ કરીને પ્રદૂષણને પગલે નાના જીવજંતુ સહિત વન્યસૃષ્ટિ નામશેષ થઈ રહી છે. જોકે આ બાબતે પ્રાંત અધિકારી સાગર મોવલિયાને પૂછતા તેમણે જણાવ્યું કે ડાંગ જિલ્લામાં ગેરકાયદેસર ઈંટના ભઠ્ઠા અંગે ફરિયાદો ઉઠી છે, જે અંગે મામલતદારને તપાસ કરવાના આદેશ આપ્યા છે. તેમજ ઈંટના ભઠ્ઠામાં માટીની રોયલ્ટી અંગે ભૂસ્તર વિભાગ અને પર્યાવરણની હાનિ અંગે પોલ્યુશન વિભાગને જાણ કરી રિપોર્ટ માટે સૂચનાઓ આપવામાં આવી છે. રિપોર્ટર રમેશ મહાલા, TAHELKA NEWS, Dang.